અસલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સુપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ ધોરણ-૨ ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 18/12/2020, વાર શુક્રવાર અને આપણો વિષય છે ગણિત. ગણિતમાં આજના આ તાસમાં આપણે વ્યવહારિક દાખલા ગણતા શીખીશું. વ્યવહારિક દાખલા એટલે કે કોયડા ઉકેલના દાખલા, જે આપણે આગળ પણ જોઈ ગયા, જેમાં આપણે વત્તા અને ઓછા એ રીતના દાખલા શીખ્યા હતા. આજના આ તાસમાં આપણે દશક એકમ પરથી, એટલે 10ના કેટલા જૂથ બને અને છૂટા કેટલા રહે એ રીતના દાખલા શીખીશું. સમજ પડી બાળકો? તો ચલો સ્ક્રીન ઉપર ધ્યાન આપો. નંબર 1, એક વર્ગમાં 48 વિદ્યાર્થીઓ છે. તેમની 10 10ની કેટલી ટુકડીઓ બને અને કેટલા વિદ્યાર્થીઓ બાકી રહે? હવે જુઓ, આ દાખલામાં રકમ એક જ આપેલી છે. આપણે વત્તા અને ઓછામાં બે રકમ લખતા હતા, એક ઉપર અને એક નીચેની બાજુએ, એ રીતે. પણ અહીંયા દશક એકમની રીતે આપણે કોયડા ઉકેલના એટલે કે વ્યવહારિક દાખલા ગણવાના છે, તો આપણે એ રીતે કરીશું. 48, તો ચોગડ આઠ 48, તો 48માં બે અંક છે, 4 અને 8. એમાં 8 એ એકમ સ્થાનમાં છે અને 4 એ દશક સ્થાનમાં છે. તો એકમ અને દશકના સ્થાનને અલગ પાડી આપણે પૂછેલા સવાલોના જવાબ લખવાના છે. તો આપણો પહેલો સવાલ છે, તેમની 10 10ની કેટલી ટુકડીઓ બને? 10 10 એટલે કે દશકનો અંક લેવાનો. તો દશકનો અંક કયો છે આપણો? 4 છે. કયો છે? 4 છે. તો આપણે જવાબ લખીશું 10 10ની 4 ટુકડીઓ બને, બરાબર? હવે બીજો સવાલ છે, અને કેટલા વિદ્યાર્થીઓ બાકી રહે? તો એમાં છૂટા એટલે કે કેટલા વિદ્યાર્થીઓ રહી ગયા, એકમનો અંક લેવાનો. તો એકમનો અંક કયો છે? 8. કયો છે? 8. તો આપણે એનો જવાબ લખીશું 8 વિદ્યાર્થીઓ બાકી રહે. 48 વિદ્યાર્થીઓ છે, તેમની 10 10ની 4 ટુકડીઓ બને અને એમાંથી 8 વિદ્યાર્થીઓ બાકી રહે. આ રીતે આ દાખલાનો જવાબ લખવાનો રહેશે. ચલો હવે દાખલો જોઈએ.
નંબર 2, એક બસમાં 27 મુસાફરો બેઠા છે. તેમની 10 10ની કેટલી ટુકડીઓ બને અને કેટલા મુસાફરો બાકી રહે? હવે જુઓ, અહીંયા 27 મુસાફરો, બસમાં કેટલા છે? 27. બગડ સાતર 27. 27માં એકમનો અંક 7 અને દશકનો અંક 2. તો 10 10ની કેટલી ટુકડી બનશે? 2. કેટલી બનશે? 2. તો આપણે જવાબ લખીશું 10 10ની 2 ટુકડી બને. અહીંયા જે શબ્દ આપેલો હોય આપણે જવાબમાં તે જ શબ્દ લખવાનો. સમજ પડી? ત્યાં વિદ્યાર્થીઓ હતું તો આપણે વિદ્યાર્થીઓ લખ્યું. અહીંયા ટુકડીઓ શબ્દ છે તો આપણે ટુકડીઓ લખીશું. તો 10 10ની 2 ટુકડીઓ બને. હવે બીજો સવાલ છે, અને કેટલા મુસાફરો બાકી રહે? હવે બાકી મુસાફરો છે તો એકમનો અંક કયો છે? 7. કયો છે? 7. તો કેટલા મુસાફરો બાકી રહેશે? 7. અહીંયા મુસાફરો શબ્દ છે તો આપણે મુસાફરો લખવાનું. 7 મુસાફરો બાકી રહે. હવે અહીંયા સવાલની નિશાની છે તો આપણે અહીંયા સવાલની નિશાની એટલે કે પ્રશ્નાર્થ ચિહ્ન નથી કરવાનું, આપણે પૂર્ણ વિરામ કરવાનું. આપણે તો જવાબ લખ્યો ને, તો આપણે ટપકું એટલે કે પૂર્ણ વિરામની નિશાની કરવાની. તો 27 મુસાફરો છે, તેમની 10 10ની 2 ટુકડીઓ બને અને 7 મુસાફરો બાકી રહે. બરાબર? ચલો હવે નંબર 3, એક ટોપલીમાં 56 ફૂલ છે. તેમના 10 10ના કેટલા જૂથ બને અને કેટલા ફૂલ છૂટા રહે? 10 10ના કેટલા જૂથ બને? હવે અહીંયા જૂથ શબ્દ વાપરેલો છે તો આપણે જવાબમાં પણ જૂથ શબ્દ લખીશું. 56, પાંચર છગડ 56. તો 56માં એકમનો અંક 6 અને દશકનો અંક 5. તો 10 10ના કેટલા જૂથ બનશે? દશકનો જે અંક હોય તેટલા જૂથ બને. દશકનો અંક 5 છે તો 10 10ના 5 જૂથ બનશે. તો આપણે જવાબ લખીશું 10 10ના 5 જૂથ બને. અહીંયા જૂથ શબ્દ છે તો આપણે પણ જૂથ લખીશું. 10 10ના 5 જૂથ બને. હવે એકમનો અંક કયો છે? 6 છે. તો આપણે લખીશું અને કેટલા ફૂલ છૂટા રહે? તો આપણે જવાબમાં લખીશું 6 ફૂલ છૂટા રહે. અહીંયા ફૂલ શબ્દ છે તો આપણે ફૂલ લખવાનું. છૂટા જ છે એના પછી તો છૂટા લખવાનું. ત્યાં બાકી શબ્દ હતો તો આપણે બાકી લખ્યું. એટલે જે રીતનો સવાલમાં વાક્ય રચના હોય એ જ પ્રમાણે આપણે જવાબ પણ લખવાનો રહેશે. તો 6 ફૂલ છૂટા રહે. 56 ફૂલ છે, 10 10ના 5 જૂથ બને અને 6 ફૂલ છૂટા રહે.
मैंने तो सब पावर में।
ચલો નંબર 4. એક થેલીમાં 63, છગડ તગડ 63, 63 લખોટીઓ છે. તેમના 10 10ના કેટલા જૂથ બને અને કેટલી લખોટીઓ બાકી રહે? બરાબર? તો અહીંયા જુઓ, છગડ તગડ 63. કઈ સંખ્યા છે? છગડ તગડ 63. 63માં 6 એ દશકના સ્થાનમાં છે અને 3 એ એકમના સ્થાનમાં છે, બરાબર ને? તો આપણે 10 10ના કેટલા જૂથ બને એમ સવાલ છે, તો ત્યાં શું લખીશું આપણે? 6. શું લખીશું? 6. અને જૂથ શબ્દ લખેલો છે તો આપણે પણ જૂથ લખીશું. તો આપણે નીચેની લાઈનમાં લખીએ, 10 10ના 6 જૂથ બને અને કેટલી લખોટીઓ બાકી રહે? તો એકમનો અંક કયો છે? 3, બરાબર ને? તો આપણે બીજો જવાબ લખીશું, 3 લખોટીઓ બાકી રહે. 63 લખોટીઓ છે, 10 10ના 6 જૂથ બને અને 3 લખોટીઓ બાકી રહે, બરાબર? ચલો નંબર 5. લાકડાના એક ભારામાં સાતર પાંચર કેટલા? 75. સાતર પાંચર 75. તો લાકડાના એક ભારામાં 75 નાની લાકડીઓ છે, તેમના 10 10ના કેટલા નાના ભારા બને? કેટલી લાકડીઓ છૂટી રહે? હવે જુઓ, અહીંયા સંખ્યા કઈ છે આપણી? સાતર પાંચર 75. 75માં એકમનો અંક 5 અને દશકનો અંક 7. તો 10 10ના કેટલા જૂથ બનશે? 7. કેટલા જૂથ બનશે? 7. સોરી, અહીંયા જૂથ શબ્દ નથી, પણ શું લખેલું છે? નાના ભારા. શું લખેલું છે? નાના ભારા. તો આપણે પણ જવાબમાં લખીશું નાના ભારા. તો આપણો જવાબ આવશે 10 10ના 10 10ના 7 નાના ભારા બને. આપણો જવાબ શું આવશે? 10 10ના 7 નાના ભારા બને. પછી બીજો સવાલ છે, કેટલી લાકડીઓ છૂટી રહે? તો હવે આપણે એકમનો અંક લેવાનો. તો એકમમાં અંક કયો છે? 5. કયો છે? 5. તો કેટલી લાકડીઓ છૂટી રહે? 5. તો અહીંયા આપણે લખીશું 5 લાકડીઓ છૂટી રહે. શું લખીશું આપણે? 5 લાકડીઓ છૂટી રહે, બરાબર? તો બાળકો, તમને આ વ્યવહારિક દાખલામાં સમજ પડી ને? તો તમારે ધ્યાનથી આ દાખલા ગણિતની ખાનાવાળી નોટમાં બે બે વાર લખવાના છે. અને દાખલા લખો તે પહેલાં આજની તારીખ અને વાર, ઉપર સૂચના બધું જ લખજો અને ત્યારબાદ આ દાખલા લખવાની શરૂઆત કરજો. અને દાખલા ડાયરેક્ટ ઉતારી લેવાના નથી, તમારે ગણતા પણ જવાનું છે. સમજ પડી? Thank you.